એટલો વજન જો એટલો આવે કમી જગ્યાએ તો પડતું નથી. મિત્રો, બીજા માળેથી આપણે આવવા દઈશું ધીમે ધીમે નીચે. છત્રી છત્રી આવી જો કબૂતરને. એક તો એક લીધી. હાલો, આમાં શું ને, હા, એક કબૂતર લીધી હમણાં બિલ્લી પાસે. શું રિએક્શન આવે છે એમ જોઈ પછી. તો હાલો ફેમિલી, કામ છે મિત્રો, ખૂબ મજામાં છે ને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે બધાને એકવાર ફરીવાર નવા વિડીયો સાથે. તો આજે આપણે ફાઇનલી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે આપણે કાલે વાત કરી પ્રમાણે જંગલી કબૂતરને પકડવા માટેની એક રિંગ બનાવી હતી કાલે, આપણે તમને ખબર જ હશે જગ્યા. તો એ રિંગ બનાવી છે, એમાં આપણે આજે ટ્રાય કરીશું કે આપણે જંગલી કબૂતર પકડવાની ટ્રાય કરવાની છે, કેવી રીતે પકડાય છે એમ જે આપણે વિડીયો ડિટેલમાં માહિતી આપણે આપશું. જો આપણે રિંગ છે અને આપણે એક હરિયો હદેલો તમને ખબર છે, એવડી આપણે હોટીની મદદથી આપણે બાંધી દેવાનું છે હોટી રિંગ એવડી. અને એ પછી આપણે જ્યાં કબૂતર બેઠું હોય ખાનામાં ત્યાં આપણે રાખશું એટલે પકડાઈ થાય. તમને વિડીયો હમણાં બતાવી થાય, હજી પૂરેપૂરી પ્રોસેસ તમને હમણાં બતાવવાની હું કોશિશ કરીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હોય તો ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, લાઈક પણ કરી દેજો. તો હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આવડિયા જો રિંગ છે આપણે મેં તો મેં તમને કીધું એ પ્રમાણે હોટિયા બાંધવા નથી, તો આવી રીતના હોટિયા બાંધી દેશે અને એવડી આપણે રિંગ બનાવી છે. જો તો આમાં આપણે કબૂતરને પકડવા માટે ટ્રાય કરીએ. જો આ કોથળી જો એટલું લંબાઈમાં છે અને બધા તો છે. જો આવી રીતની કંઈક રિંગ છે આવડિયા, તો આની મદદથી આપણે કબૂતર પકડવાના છે. તો હાલો વિડીયો બિના રહેજો, આપણે કબૂતર પકડવા આવે છે. આપણે ધીમે ધીમે જવું છે, નકર પાછા કબૂતર વ્યા જાય એટલે વાહેલી આપણે હતા તો હતા તો જઈને પછી પકડવા માટે જવું પડશે, નકર પાછા એને ખબર બહુ પડી જાય. જંગલી કબૂતર હોય ને એને આપણે જરીક પગનો અવાજ આવી જાય ને તો એને ખબર પડી જાય એટલે ડાયરેક્ટ ભાગી જાય, ઉડીને વ્યા જાય. એટલે આપણે ધીમેથી પાછા ધીમે ધીમે હતા તો હતા તો જાહું ધીમે ધીમે અને પછી પકડવાની ટ્રાય કરી. અને એક ભાઈની એક કમેન્ટ હતી કે તમે જંગલી કબૂતરને હદાને પકડીને એક પિંજરામાં પેક કરી દો અને બિલ્લી પાસે જઈને એને બીવરાવો. તો એવું આપણે કદાચ પકડાય બે ત્રણ કબૂતર, તો આપણે એવી ટ્રાય કરીશું. આપણે બિલ્લી પાસે લઈ જાવ, હું રિએક્શન આવે એથી આપણે માહિતી મેળવવાની છે. તો હાલો આપણે જઈએ ધીમે ધીમે. કોથળી તો લઈ લીધી છે આવડિયા. તો હાલો આપણે જઈએ ધીમે ધીમે. મિત્રો, આપણે કબૂતર પકડવાની ટ્રાય કરી છે ભાઈને, આપણે ધીમે ધીમે મોકલી પાછળથી જાય આપણે કબૂતરને આપણે ખબર ન પડે એ રીતે. તો આ કબૂતર બેઠા છે અહીંયા અંદર સેટઅપમાં, જો ડબ્બામાં બેઠા છે અહીંયા જો એક, અને ઓલા સેટઅપમાં પણ ઘણા બધા બેઠા છે. જો ત્રણ ત્રણ ખાનામાં બેઠા છે, એમાં પણ ત્રણ ખાના બેઠા, એક ઉપરના બેઠા છે ને બે નીચેના બેઠા છે. જો ત્રણ કબૂતર બેઠા છે અને એક બે આમાં બેઠા છે. જો બાધે કેવું જો આવડે. અને એક વ્હાઈટ કબૂતર છે ને એને મારે છે સાલું, જો બેઠો બેઠો. જો ત્યાં એક કબૂતરનો એક ચોટો છે ને તે એના ગળવા નથી દેતો, એને મારે છે બેઠો બેઠો સાલું. તો પાછળથી ધીમે ધીમે આવું આમ છે આમ ઓલી પાસે આમ છે ક્યાં પકડ ઓલામાં થઈ ગયું, ઓલામાં પીડને ઓલું ડોકાય નહીં મેળવે, ડબ્બામાં પકડું છું આ બાજુ. તો મિત્રો હાલો ફટાફટ સેટલમેન્ટ કરીને હમણાં તમને બતાવી કેવી રીતના પકડીએ એમ. તો મિત્રો તો પાછળથી ભાઈ આવે છે, આપણે ધીમે ધીમે હવે જોઈએ આપણે શું રિએક્શન આવે છે. હમણાં ઉડી જાય તો કે એને ખબર પડી જાય ને એટલે તો આગળ <laughs> જંગલી કબૂતર પકડાઈ જશે એક, તરત પકડાઈ ગયો. પણ બીજા અંદર તો ઉડી જાય, અંદર ઉડે તો વ્હાઈટ પણ એક બે ડોકાય છે સાલા. આવું શું કે તરત પકડાઈ ગયો સાલું, અંદર ઉડી ગયા છે. મિત્રો ફાઇનલી થોડી ઘણી મહેનત પછી એક જંગલી કબૂતર પકડાઈ જશે આપણે. જો આ એક જંગલી કબૂતર છે, પકડાઈ જશે. આમાંથી હવે ધીમે ધીમે કાઢવું પડશે. પાંખું બાખું હંધું બે ખલવાઈ ગયેલું છે, એટલે અહીંથી હાથ નાખ તો નીકળશે. આમ જોઈએ એમ પગમાંથી કાઢી નાખી પહેલાં, અહીંથી જ નીકળશે એ ઓલી બાજુથી. સાલું બહુ ખતરનાક છે હો મિત્રો, આવડા કબૂતર બહુ મારે છે બધાને, મારી મારીને કાઢી નીકળા સાલાએ. અમે હમણાં એક ભાઈ કહેતા ને એ પ્રમાણે કરવું છે આગળ. એક ભાઈને કમેન્ટ હતી કે બિલ્લી પાસે લીધા એમ, આગળ લીધા ટ્રાય કરી શું રિએક્શન આવે છે એમ થોડું ઘણું આપણે અકતરો કરી. તો ફસાઈ ગયેલું છે, નીકળી જશે ફાઇનલી. જો તો આ તો આપણો દેશી જુગાડ જંગલી કબૂતર પકડવા માટેનો. કેવો લાગ્યો તમને આ જુગાડ? જોરદાર લાગ્યો હોય તો સુપર એમ કમેન્ટમાં લખી નાખજો, નકર જોરદાર એમ લખી નાખજો કમેન્ટમાં. તમને આ જુગાડ પસંદ આવ્યો હોય તો જંગલી કબૂતર પકડવા માટેનો તો જોરદાર લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. જોરદાર લાગ્યો હોય તો, બાકી એમને નહીં લખતા. તમને લાગ્યું હોય કે નહીં બાકી છે આ જુગાડ એમ તો તમે લખતા, બાકી તમે નહીં લખતા. તો આપણે પાસે પિંજરું છે નાનું એવું, આવડે ઉંદર પકડવામાં પહેલાં આપણે યુઝ આવતું, પણ હવે થોડે થોડા થોડા કબૂતરમાં ક્યારેક ક્યારેક પૂરી છે, ક્યારેક આમ બહુ નહીં, ક્યારેક જ થી ભાગ્યે જ આનો ઉપયોગ થાય છે. બાકી તો આપણે કબૂતર તો કાંઈ પૂરવાના એટલા બધા હોય નહીં, એટલે કાંઈ ઉપયોગ બહુ થતો નહીં. આ જો પકડ્યું છે આજ બાકી ઉપયોગ આનો આવ્યો છે, બાકી તો પડ્યું આમનું. જો જંગલી બાબા હે આ જંગલી, જો એમ પણ એને જોરદાર ક્યારના ફાઇટ કરતા ક્યારના. હા ઉડે ઉડે ઉડે. આને કંઈક હવે બાંધવાનું કંઈક ગોતવું પડશે. તો હમણાં આપણે એકાદ ઓછી પકડાય તો લઈ જાય પછી બિલ્લી પાસે, હું રિએક્શન આવશે એમ જોઈ.
બે વાલો એક જ લઈ જાય.
એક જ લઈ જાઉં તો એક તો એક લઈ જાય. હાલો આમાં શું છે, હા એક કબૂતર લઈ જાય હમણાં બિલ્લી પાસે, હું રિએક્શન આવે છે એમ જોઈ પછી. તો મિત્રો આપણે બિલ્લી પાસે લાવ્યા છે પિંજરામાં જો કબૂતરને. જો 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 કેમ પકડે જો તમે મારે આમ જો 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 ભાગે ભાગે. મિત્રો, આપણે થોડોક બિલ્લીને સબક શીખાવી. તો આવતી ને ગળજી છે, નીકળતી ને સીધો ઠેલીઓ પડી છે એની આડી ગળજી છે આવતી ને. ભાગે હે ભાગે હે વર્તીજી. હવે કે આપણી ગેમ બજાવવાના છે આવડા, એટલે એમ ખબર પડી ગઈ છે એને, એટલે હવે કઈ બહુ અટક પટક કરતી નથી કઈ. જો ભાગે, गेम बजाना पड़ेगा इसका।
Several days later.
તો મિત્રો, આપણે થોડું ઘણું સેટઅપનું, થોડું ઘણું ચેન્જીસનું કામકાજ કરવાનું છે, તો એ આપણે થોડું ઘણું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો આપણે થોડોક ડબ્બોને એવું કાપવાનું છે, તો એની આપણે છત્રી બનાવવાની છે અલગ. તો આની આપણે છત્રી છે ને થોડીક આપણે ચેન્જ કરવાની છે. આપણે છત્રી છે આમ સીધી છે, તો આપણે ઘર ટાઈપની બનાવવાની છે. ઘર જે હોય ને બે બાજુ ઢાળ હોય એવી રીતની બનાવવાની છે. અને આપણે આ છે કેરેટની એક લાઈન છે, બે લાઈન કરવાની છે, અને ઉપરથી એક એક માળ છે એ કાઢી નાખવાનું છે. બે માળનું તો આપણે રાખવાનું છે, એટલે પાછળ આપણે બીજી એક લાઈન કરીશું અને ઉપલો એક માળ કાઢી નાખવાનો છે. એટલે આપણે એવી રીતનું થોડું ઘણું કામકાજ કરવાનું છે. તો જો આ ડબ્બાને બધું કાપવાનું છે અને છત્રી બનાવવા માટે કરવાનું છે. છત્રી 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 આવી, છત્રી પહેલા ભેગી હેઠી આવી. તો મિત્રો, કેરેટ આપણે અંદર છે ખોલી નાખ્યા છે, તો હવે નીચે ઉતારી લઈએ અને પછી આપણે ડબલ લાઈન કરવાની છે, એટલે ઉતારવા પડશે પહેલાં નીચે. અને થોડો ઘણો એમાં ચેન્જીસ કરવાનું છે, કટિંગ કરવાનું છે, એટલે નીચે તો ઉતારવા પડશે પહેલાં. પવન મિત્રો બહુ છે કે એટલે છત્રી પણ પડી ગઈ છે. જો આ પણ આવ્યું હેઠું, કઈ વાંધો નહીં આવ્યો. આમાં ઈંડું તેલી એવું જોઈએ, ફૂટી ગયું. મિત્રો, બીજા માળેથી આપણે આવવા દઈશું ધીમે ધીમે નીચે.
તો જો મિત્રો આવડા છોટી ઘરના ઈંડા હતા બે, પણ હવે ખરાબ થઈ ગયેલા છે. જો માળો આમાં કર્યો પણ કંઈ આવ્યા નહીં, પછી પીડ્યા આમને ખરાબ થઈ જશે હવે. તો તો મિત્રો તો આપણે એટલા કેરેટ ઉતાર્યા છે, હજી બે છે ઉપર છે, ઉપર બે છે, આવડા ચાર નીચે ઉતારે છે. તો ચાર ને બે છ છે, હજી બે આપણે નાખવા છે આ વખતે. અને ખોલવું પડશે પછી આ બાજુ બાંધેલું છે, ઓલી બાજુ અહીંયા કાઢી નીકળી જાય એમનું. તો જો મિત્રો આપણે એટલા કેરેટ છે, એ બે આમાં એડ કરવાના છે, બાકી થોડું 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 એટલો વજન જો એટલો આમાં કમી ગયો તો પડતું નથી. તો મિત્રો થોડું ઘણું આમાં જો કટિંગ કરવાનું છે, કેટલું તમને કીધું. આવડા જે તમને કોર દેખાય છે ને વધારાની ઉપરની જુઓ આવડી એટલી દેખાતી છે તમને, વધારાની છે ને એટલી કરીને કટિંગ કરી નાખી એટલે બેસી જાય કેરેટ એની ઉપર, એટલે જગ્યા અહીંયા રહેતી જઈ આવડિયા એ ન રહી. તો એ કટિંગ કરવાનું છે આપણે. મિત્રો તો આને આપણે કટિંગ કરવાનું છે એટલું પટ્ટી છે ઓલી પટ્ટી. તો મિત્રો આપણે સેટઅપ થોડુંક કટિંગ કરવાનું હતું, એવડું કટિંગ થઈ ગયું છે આપણે. અને આવી રીતનું જો સેટલ થઈ જાય છે. હા, જગ્યા રહેતી નથી કાંઈ એટલી બધી, આવી રીતનું રહી ગયું છે. અને આવડું આ કટિંગ કર્યું છે આપણે. તો હાલો આને પાછો લગાડી દઈએ ઓલો બધું. આપણે જે બે લાઈન કરવાની છે એવડી લગાડવાનું શરૂ કર્યું ધીમે ધીમે. મિત્રો આપણે થોડું ઘણું સેટઅપનું અપડેટ હતું, થોડું ઘણું થઈ ગયું શરૂ. તો આવી રીતના આ વખતે કર્યું છે. ચાર મેં તમને કીધું એ પ્રમાણે બે લાઈન કરવાની હતી, એ પ્રમાણે કરી છે. જુઓ આવી રીતના ચાર નાખી દીધા છે, આની ઉપર બીજા ચાર આવશે, એવી રીતના કરવાનું છે આપણે. તો ચાર છે ને આની ઉપર બીજા ચાર આવી જશે. તો એ રીતના કરવાનું છે. આ બે આવી જશે, આની ઉપર બીજા બે આવી આવી ચાર આપણે કરવાના છે. તો મિત્રો આવી રીતનું કંઈક શું છે, જો આપણે બે માળ કરી નાખ્યા છે કમ્પ્લીટ. જો આવી રીતના ઉપરથી લાગે છે એક, અને આમાં હજી ઉપર છત્રી આવશે. તો એક માળ છે આવડો નીચેનો અને ઉપર અને પાછળ જો આમાં બેમાં બારી નથી બનાવેલી છે, આપણે એમને બાંધ્યા છે, પછી જરૂર પ્રમાણે આપણે બનાવીશું. મિત્રો, આપણું સેટઅપ થઈ જશે રેડી લગભગ હવે. તો છત્રી આવડિયા છે એ પાછી આપણે બકાડવા પૂરતી હમણાં આવડિયા નાખી છે, કારણ કે ઓલી બનાવવા થોડોક વાર લાગશે એટલે બનશે પછી આપણે આવડિયા કાઢી લેવું. અત્યારે આપણે રોડવા પૂરતી આવડિયા નાખી છે. જો થોડોક જગ્યા રહેશે પણ આપણે બીજી બનાવવાની. અને વાત કરીએ આમાં તો આપણે જો આમાં કાંઈ ખાના છે નહીં, હમણાં એમને બાંધી જશે, પછી જરૂર પ્રમાણે આપણે પાડી દઈએ. નીચેના છે ક્યાંક, તો આમાં છે એક અને એક આમાં છે, ઉપનામાં કંઈ છે નહીં. તો આવી રીતનું છે કંઈક. તો આપણું ઘણું ખરું કામકાજ થઈ ગયું છે. આપણે છત્રીનું એક બાકી છે, એવડી આપણે થોડીક ઘર ટાઈપની બનાવવાની છે, બે ઢાળ પાડવાની એવી, તો એ બનાવી નાખશું. પછી હમણાં આપણે રોડ બાબતે આપણે નાખી દઈએ, કાલ પરમ દિવસમાં એવડી બનાવી નાખશું. તો મિત્રો, આપણે એક જંગલી કબૂતર પકડેલું હતું, તમને ખબર હશે. આપણે સવારમાં એક પકડ્યું હતું, જે આપણે ઓલી ટોપ નંબરની એક ઓલી જુગાડ બનાવે જંગલી કબૂતર પકડવા માટે, એમાં આપણે એક કબૂતર પકડાઈ ગયું. તો એવડું અત્યાર સુધી છે પૂરેલું જોવામાં. તો અત્યારે આપણે અહીંયા છત ઉપર લઈને આવી ગયા છે ઉડાડવા માટે. તો અત્યારે તો હાંસ પડવા આવશે લગભગ, તો અત્યારે એને ઉડાડી દઈ. શું એમાં છે? જો ગયું સાલું, તોય ઉડીને ઉડી ગયું. કેવું જો તો એ પાછું સવાર થાય ને એટલે અહીંયા જ આવશે ડાયરેક્ટ. જો અને ટીસીએ બેસી ગયું છે, ગયું છે ત્યાં. તો પાછો સવાર થાય ને એટલે પાછો બાંધવા પૂગી જાય. તો પાછો કંઈક કરશું સવારમાં. મિત્રો, આપણું નવું સેટઅપ થઈ ગયું છે તૈયાર. તો એનો એક લુક તમને બતાવી દો કેવી રીતનો લુક એનો આવે છે એમ. હજી આપણે પૂરું જ નથી બન્યું, છત્રી બનાવવાની છે બાકી છે જોકે, એટલે થોડો ઘણો આપણે સેટઅપ તૈયાર થઈ ગયું છે. થોડીક છત્રીનું કામકાજ બાકી છે, બાકી રેડી થઈ ગયું છે. અને બારી એક બનાવવાની છે આપણે હમણાં, બેમાં લગભગ એક એક બારી આપણે ચડાવી દઉં એટલે ચાર ખાના એક બારીમાં પેક થઈ જાય એવી રીતના બે દરવાજા આપણે બનાવવાના છે. એ થોડુંક કામ એક અધૂરું છે, બાકી છત્રીનું કામ અધૂરું છે, એ બે કામ બાકી છે. બાકી તો સુધી કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી તમને એકવાર તમને આજનો લુક બતાવી દો કેવી રીતનું સેટઅપ આપણું થઈ ગયું છે એમ. તો જો આવી રીતનું કંઈક છે, કેવો લુક લાગ્યો એમ જરાક કમેન્ટમાં જણાવી દેજો. આવી રીતનું કંઈક લુક આવે છે જો આજનું. પહેલાં જે આપણે આમ સીધું હતું ઉપર, હવે આપણે બે લાઈન કરી નાખી એટલે હવે એક ઊંચાઈ બે એક ઓછી થઈ જશે. જો આવી રીતનું કબૂતર પણ અત્યાર સુધી નહોતા આવતા, જે આવ્યા છે આમ ખેતરમાં બેઠા, કારણ કે નવું નવું હતું એટલે એને થોડીક બીક જેવું લાગતું, કારણ કે હવાઈ ન થાય ને એટલે ક્યારેક બીક લાગે એને, થોડુંક ચેન્જીસ થાય એટલે થોડું ઘણું ડર ને એવું લાગે, એટલે આવતા નહોતા. એ જો હંધાઈ આવ્યા છે બેઠા છે, તો કેવી રીતના થાય પછી અંદર પણ ના ગીડ્યા કે જો હંધાઈ જોવે છે હંધાઈ, હવે હું અપડેટ થઈ ગયું કે એમ એવી રીતનું છે, હંધાઈ જોવે છે એટલે. તો મિત્રો, આવી રીતનું કંઈક આપણે અપડેટિંગ શું છે, તો કેવું લાગ્યું એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આપણે એટલું રાખશું. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, અને એક લાઈક આપી દેજો. તો હાલો મળશું કાલે ફરી વાર નવા વીડિયો સાથે. તો કાલે મળશું ફરી વાર નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.